આજે 14મી નવેમ્બર 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી, હો રસિયા મેં તો શરણ તિહારી. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનું એક પદ, હો સાથીડા મેરો નેહની ભાવના. કેટલાક દિવસોથી એ પદ ઉપર આપણે ચિંતન સાંભળતા હતા, એની આપણે એ પદની સમાપ્તિ ગઈકાલે કરી. આજે આજ કીર્તનનું બીજું પદ, જેની ધ્રુવ પંક્તિ છે, હો રસિયા મેં તો શરણ તિહારી. હિન્દી ગુજરાતી મિશ્રિત એવા આ પદોની અંદર પ્રેમાનંદ સ્વામી પોતે પોતાના ઈષ્ટ અને આરાધ્ય દેવ ભગવાન સ્વામિનારાયણને રસિયા તરીકે સંબોધે છે. દુનિયામાં ઘણા ઘણા રસિયા હશે, કોઈ ખાદ્ય પદાર્થના રસિયા હશે, કોઈ રમણીય વસ્તુને જોવા માટેના રસિયા હશે, કે સારું સારું સંગીત સાંભળવાના રસિયા હશે, હરવા ફરવાના રસિયા હશે, સારા કપડાં અને આભૂષણો પહેરવાના રસિયા હશે, પરંતુ એ બધા રસિયા છે લૌકિક રસિયા છે. અને એવા લોકોને એવા પ્રકારના પદાર્થોની અંદર રસ પણ અખંડ નથી રહેતો.
યુવાન અવસ્થાની અંદર લગ્ન થયા પછી શરૂઆતના વર્ષોની અંદર પોતાની અર્ધાંગીની પત્ની પ્રત્યે પતિદેવને રસ હોય, પત્નીને પોતાના પતિદેવમાં રસ હોય, પરંતુ વર્ષો પસાર થયા પછી શરૂઆતના જેવો રસ નથી રહેતો, પ્રેમ નથી રહેતો. અહીંયા રસિયા શબ્દ છે, મહારાજના માટે વપરાયો છે, પોતાના ઈષ્ટદેવ અને આરાધ્ય દેવ માટે વપરાયો છે. જે ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી બ્રહ્મના સુખે સુખિયા છે, પોતાના નિજાનંદમાં મસ્ત છે. મહારાજ અને સંત એવા રસિક તત્વ છે કે એમના દર્શનની અંદર આવતો જે રસનો આનંદ, દર્શનાનંદ, એ ક્યારેય મોડો ન પડે. એમની વચનામૃતનું પાન કરીએ એ રસ પણ ક્યારેક મોડો ન પડે. જે રસની અંદર કામ નહીં, ક્રોધ નહીં, લોભ નહીં, મોહ નહીં, માયા નહીં, અહંતા નહીં, મમતા નહીં, દેહભાવ નહીં, સ્વાર્થ નહીં, ઈર્ષા નહીં, અદેખાય નહીં, દેખાડો નહીં, દંભ નહીં, એવો પ્રકારનો રસ બ્રહ્માંડોમાં કોઈની પાસે હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મની પાસે છે, સંત અને ભગવંતની પાસે છે. વાલા એ રસના ચાખણ હાર કે છાસ્તે નવ પીએ રે લોલ. પ્રેમાનંદ સ્વામીએ વંદોના પદોની અંદર આ શબ્દો મહારાજના માટે મૂક્યા છે. ભાવરૂપી રસ, પ્રેમરૂપી રસ, નિષ્ઠારૂપી રસ, દાસત્વ ભાવ અને દિવ્ય ભાવરૂપી રસ, એનું જ હંમેશા માટે સંત અને ભગવંત પાન કરતા હોય છે, એમને પ્યારા હોય છે. હો રસિયા, પોતાના પ્રિયતમને સખી ભાવે પ્રેમાનંદ સ્વામી ઉદ્બોધે છે, હો રસિયા મેં તો શરણ તિહારી. મહારાજ, હું તમારા શરણમાં છું, હું શરણાગત છું. તમારા ચરણ કમળ, તમારી શરણાગતિ, જેનો અતિ અપાર અતિ અપાર મહિમા સંતો, મહંતો, મહાપુરુષો, શાસ્ત્રોએ ગાયો છે.
હું શરણમાં એટલા માટે આવ્યો છું મહારાજ. હો રસિયા મૈં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી. કેટલાક એવી પ્રકારની મસ્તીમાં અને કેફમાં ફરતા હોય છે, ઘમંડ અને અહંકાર રાખતા હોય છે કે અમે આટલું તપ કર્યું, આટલું દાન કર્યું, આટલા વ્રતો કર્યા, આટલા મોટા યજ્ઞો કર્યા, આટલી આટલી યાત્રા કરી, અમે સંસાર સાગર તરી જવાના, આ અમારો છેલ્લો જન્મ. એવા પ્રકારના ફાંકા મારવાવાળો પ્રેમાનંદ સ્વામી કે હું નથી. નહીં સાધન બલ, મહારાજ મારી પાસે કોઈ સાધનાનું બળ નથી. શું પ્રેમાનંદ સ્વામી ઓછી સાધના કરી હતી? માતા પિતા કુટુંબ કબીલા બધાનો ત્યાગ કર્યો છે, ખટરસનો ત્યાગ કર્યો છે, ગોળા ખાઈને રહ્યા છે, ટાટ પહેરીને રહ્યા છે, ઠંડા પાણીએ સ્નાન કર્યું છે, ઉપવાસ કર્યા છે, વ્રતો કર્યા છે, ચાંદ્રાયણો કર્યા છે, કેટલું કેટલું તપ કર્યું, છતાં પણ પ્રેમાનંદ સ્વામી બોલે છે નહીં સાધન બલ. મારી પાસે એવું સાધનાનું, તપનું, જ્ઞાનનું, આત્મનિષ્ઠાનું બળ નથી. એમની પાસે ઘણું ઘણું હતું સાધનનું બળ, તેમ છતાં પણ મહારાજની આગળ ભગવાનને પ્રેમ કરવાવાળી વ્યક્તિ હતો. બે હાથ જોડી ચરણ કમળમાં મસ્તક નમાવવાની જરૂર છે અને આ બધું ભૂલી જવાની છે કે તમે કોણ છો એ ભૂલી જાઓ, તમે ભગવાનના માટે શું શું કર્યું એ બધું ભૂલી જાઓ, તમે કેવી સાધના કેવી તપશ્ચર્યા કરી છે એ પણ ભૂલી જાઓ. ભગવાન ક્યારેય પણ સાધના સાધ્ય નથી, પરમાત્મા તો કૃપા સાધ્ય છે. દાસ ભાવે, નમ્ર ભાવે, દિવ્ય ભાવે ભગવાનની શરણાગતિ જે સ્વીકારે ને, અનન્યશ્ચિંતયંતો મામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે જે મારી અનન્ય ભાવે ભક્તિ ઉપાસના અને શરણાગતિ કરે છે એના યોગ અને ક્ષેમનું હું વહન કરું છું.
આપણે પળે પળે, ડગલે ને પગલે સાધનાનું બળ લઈને આગળ ફરતા હોઈએ છીએ, મંદિરના પગથિયા ચડતા હોઈએ છીએ કે આ મંદિરની ધજા મેં ચડાવી, આ મંદિરમાં જે સોનાના કળશો ચમકે છે ને એની સેવા મેં કરી છે. ગર્ભગૃહની અંદર ધાતુ અને માર્બલની જે મૂર્તિ છે એ મૂર્તિની સેવા મેં કરી છે. સાધનના બળ લઈને આપણે ફરીએ છીએ. મેં મારો એકનો એક દીકરો પ્રમુખ સ્વામી અને મહંત સ્વામીના ચરણ કમળમાં સાધુ થવા માટે અર્પણ કરી દીધો છે. ઝીરો બેંક બેલેન્સ કરીને સેવા કરી છે. શતાબ્દીમાં 3 મહિના સેવા કરી છે. જે કંઈ કર્યું છે એ સારું છે અને એવું કરવાવાળા સંતો અને ભક્તોને હું કોટી કોટી વંદન કરું. પણ તમારો નંબર ભગવાન સ્વામિનારાયણની માળાના મણકામાં લાગે ક્યારે? કે જ્યારે સાધનાનું બળ મૂકી દો. હંમેશના માટે યાદ રાખો કે ભગવાન એના થાય છે જે દાસ ભાવે ભક્તિ કરે, દિવ્ય ભાવે ભક્તિ કરે, અલૌકિક ભાવે ભક્તિ કરે, શરણાગતિ સ્વીકારે અને ભગવાનના ચરણ કમળમાં મસ્તક ઝુકાવીને એટલું બોલે કે મહારાજ, તમે મારા અને હું તમારો. નહીં સાધન બળ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી. હો રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી. હો રસિયા મેં તો શરણ તિહારી, શરણ તિહારી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.